તો જો ગાઈસ, હવે પેટ્રોલ તો પુરાઈ લીધું હે. અમે જઈએ અહીં ભુડાસણ. તો જો ગાઈસ, અમારા ભાનોભાઈ આવ્યા હતા. તો જય માતાજી મિત્રો, અત્યારે વાગ્યા છે 9 અને આજનો વ્લોગ અહીંયાથી સ્ટાર્ટ કરીએ છીએ. તો સૌથી પહેલાં તો ગુડ મોર્નિંગ, જય માતાજી. તો સ્વાગત છે તમને અમારા નવા વિડીયોમાં. તો મિત્રો, વિડીયો શરૂ છે, એન્ડ તક જોજો અને વિડીયો ગમે તો લાઈક, શેર, કોમેન્ટ અને ચેનલ સબસ્ક્રાઈબર કરજો. જય માતાજી. પૂરો લાઈન પાછો જવું હો. તો જો ગાઈસ, હું તો નીકળી ગયો હું આમાં ઘેર, જોઈ શકો છો. મારે પૂરા લેવા જવાનું હતું એટલે થોડું કોમ હતું એટલે જવું. તો ગાઈસ, હું તો ઘેર આવી ગયો હું આમાં. પૂરો લેવા આવ્યો હું તો જ અમારા પપ્પા. તો જો ગાઈસ, મમ્મી તો ધોઈ રહી. ગરમ પાણી ધોવું કમ. ઠંડીનું ગરમ પાણી ધોવું પડે, નકર ઠંડી લાગે બધું. તો જોઈ શકો હો ગાઈસ, મારા પપ્પા તો દૂધ આલીને આવી ગયા છે ઓલરેડી. જો જો જો, હું તો જઈ રહ્યો અત્યારે પૂરા લેવા માટે. અહીંયા સોન ભરી પૂરી બા. તો ગાઈસ, જો અમારો વીડિયો આવી જાય છે અને જોઈ રહ્યો જો. તો જો ગાઈસ, પૂરી બંધ તો હું ચડાવી દીધી અત્યારે. જો જો ગાઈસ, મારા પપ્પા તો તાપી હી ઠંડીના. જો ઠંડી લાગે હો પપ્પા, ઠંડી લાગે એટલા માટે. તો ગાઈસ, અમારે ખેતરમાં હે ને જોરદાર ઠંડી લાગે એટલા માટે હે ને. જો અહીંયા ખેતરનો નજારો હે બધો. આ ઈંડા કહેવાય, જો અમે ઈંડા વાયા છે અને આ ગાય ભેંસ માટે હે ને ચારો વાયો. જો જો, અને આ તાપની કરી અત્યારમાં જ પોકી જઈએ. આવું ના ખેતરમાં એ મેં જાઉં તા. તો ગાઈસ, જો પૂરો તો કપાઈ ગયો, હું લઈને જઉં ઘેર. જો બાઈક ઉપર લઈ જવાનો હું. જો ગાઈસ, હું તો પૂરો નાખી દીધો અત્યારે. ગાયો ને પાડા બંને જોઈ શકો. કર એ વાંધો નાખી તું વહેલા.
તો ગાઈસ, તમે જોઈ શકો છો, અત્યારે હું જઈ રહ્યો છું ખેતરમાં. જો અમારે બટાકા નેદવાના ચાલુ છે અત્યારે. હું, મમ્મીને બોરી ત્રણ જણા અમે ખેતરમાં છીએ. જો આ બોર, હા, જો અને આ બટાકામાં મારે નેદવાનું અત્યારે. તો જો ગાઈસ, ફાઇનલી મારા મમ્મી તો આવી ગઈ ખેતરમાં અને બોરી પણ આવી ગઈ. જો પાણીનો બાટલો લઈને જો મને નેદવાનું અમારે. જો આ હે ને, આ ધોળ ધોળ બહુ થઈ ગયું. અને જો બટાકા હી અને આ મોટું મોટું થઈ ગયું. બટાકા તો દેખાતા જ નહીં ઊન નહીં, એના ખાતી આપણે ખાવાનું બહુ થઈ ગયું. જો ગાઈસ, મમ્મી તો નેદવાનું ચાલુ જ છે અત્યારે. જો તો જો ગાઈસ, હું તમને બટાકો બતાવું ખોતરી. એક વખત બતાવે તો તમને, પણ આજ ફરી બતાવું. જો તો ગાઈસ, જોઈ શકો, જો આ બટાકો હ, આવરા બટાકા માર થઈ. જો તો કોમેન્ટ કરજો કે ચેવા બટાકા હી અમારે ખેતરમાં. જો તો ગાઈસ, જો અમારા ખેતરમાં આવું થઈ ગયું જો વધારે બટાકો. અને જો ત્રણ જણા અમે નેદવા આવી ગયો હી ફાઇનલી. જો કારણ કે આ બટાકા થોડાક દિવસમાં કાઢવાના એટલા માટે. જો આ તો જોઈ શકો ગાઈસ, હું તો જે તો ખેતરમાં પણ મારે ટોપી લેવા જવું હતું તે ટોપી લઈને આવી ગયો હું. ગાઈસ, અત્યારે તાપ બહુ લાગે એટલા માટે ટોપી પહેરવી પડે ખેતરમાં. તો જોઈ શકો ગાઈસ, હું તો અમારા ઘેર નીકળી ગયો હું જાનકીને કાચી બી લેવા માટે, કેમ કે અમારા ખેતરમાં નેદા હે ને એટલા માટે લેવા જવું હોય. જોઈ શકો. જો ગાઈસ, હું તો આ શબરી કંપા આવી ગયો હું.
તાર માટે.
તો જો ગાઈસ, જાનકી બુન તો આવી ગયો, કાલે જ્યાં તના તો પાછા આવી ગયો. ઓલે જ લાયા અમે
જાનકી બુન ને આપણે બધો ને
જાનકી નેદો ઓલે જ લાયા આપણે.
ના, એમ નેદવાની મેં દવી માથું ચડાઈ દે.
હું નહીં આવું આજે નેદવા. આ તો ખાલી બ્લુટૂથ જ વગાડે.
તો ગાઈસ, જોઈ શકો છો તમે, અત્યારે અમે જઈએ છીએ ભુડાસણ, થોડુંક કોમ હોય ને અમારે, તે હું અને નૈમિષ બંને જઈએ છીએ. તો જો ગાઈસ, નૈમિષ આવી ગયો, આમ અમે જઈએ છીએ ભુડાસણ, થોડુંક અમારે કોમ હોય ને એટલા માટે. પપ્પા સંગવા એવું લાગે. તો ગાઈસ, જોઈ શકો, અત્યારે અમે પહોંચી જઈએ નેનપુર ઓલરેડી. જો તો ફોન કરો તો એટલે બાઈક ઊભ રાખી દઉં બાહુ, જોઈ શકો. તો જો ગાઈસ, હવે પેટ્રોલ તો પૂરાઈ લીધું. અમે જઈએ અહીં ભુડાસણ. ફાઇનલી અમે જો ભુડાસણ આવી ગયા છીએ. આમાં આ છે ભુડાસણ. જો, અમારા ગામથી બહુ નજીક, લગભગ 107 કિલોમીટર જેવું. જો, તો જો ગાઈસ, અમારે તો એક કોમ હતું એટલે પતવી લીધી હોય. એવું ભાઈ તો ના મળ્યું, પણ દુકાને કોમ કહી દીધી અમને. જોઈ શકો ગાઈસ, અમે તો આવી ગયા તેનપુર અને નૈમિષ થોડીક દુકાને વસ્તુ લેવા જતો એટલે અમે ઊભા હતા થોડું. તો મળે સીધા ગાઈસ ઘેર જઈને. અમે તો ઓલરેડી ઘેર આવી ગયા છીએ અમે. જો, આવો તાર તો નૈમિષ તો જાય અમે મોટર ચાલુ કરવા માટે. હોમાં ચાલુ કરવાનું? બટાકા મોટર ચાલુ કરવાની એટલે તો જાય, તો અહીં ચાલુ કરવાની. તો ગાઈસ, નૈમિષ કે બટાકા ખાવા હોય તો લઈ જજો મારા ખેતરમાં, જોઈ શકો છો. તો જોઈ શકો ગાઈસ, અત્યારે તો હું ઘરે આવી ગયો અને હું નાખી રહ્યો ગાયન સાર. જો, જોઈ શકો. જો, અમે તો ચાર નાખી દીધી છે. જો લે. તો જો ગાઈસ, જાનકી બેન તો રોટલા ચરવી. ઘેર બનાવું જાનકી?
હવ, બનાવું છું.
બરોબર. તો જો ગાઈસ, આ બાજુ તો હું ચાલુ કરી દીધી અહીં. અમે 4 કલાક આ બાજુ ચાલુ કરવાના અહીં અને 4 કલાક આ બાજુ ચાલુ કરવાના અહીં, જોઈ શકો. તો અત્યારે અહીં ચાલુ રહી, પછી અમે ચાલુ કરવાના અહીં. જો, અહીંયા વચ્ચે પાઇપ રાખીએ અમે, તે પેલી લેબરી દેખાય ને એટલે રાખીએ. જો, તો ગાઈસ, અત્યારે તો હું આવી ગયો ભુડાસની ઘેર. અમારે આ બંને ઘાસ નાખવાનું. જો, તો અહીંયા તો કાચી મારા મમ્મી બંને ન્યાદી. જો, આટલું ન્યાદાઈ ગયું હે આ બાજુનું. તો જોઈ શકો ગાઈસ, અત્યારે તો હું આવી ગયો. જો, પોણી ચાલુ હોય ને, આ બાજુ નેદવાનું ચાલુ હોય એટલે આ બાજુ મારે પોણી ચાલુ કરવાનું હોય, જોઈ લો. અને અહીંયા આ બાજુ પોણી ચાલુ હોય, જો નેદી ને તો પોણી ચાલુ હોય, તે મારે આ બાજુ પોણી ચાલુ કરવાનું. જુઓ, કારણ કે અહીં તો મારે નેદવાનું હોય ખેતરમાં, એટલે આવું અહીંયા બિહાર ઉપર છે. જો અહીંયા ગાઈસ, જોઈ લો, ઓલરેડી મેં અહીંયા આવું બદલી ગાલી. હવે આ બાજુ ચાલુ પોણી કરી દીધી, આ બાજુમાં મને નેદવાનું હોય ને તે. જો, આ પોણી નીકળે અહીંયા. મેં આ સાઈડ ચાલુ કર્યું એટલે પોણી નીકળે. જો જો, જોઈ શકો, પોણી અહીંયાથી આવે. જો, આ બોર અને અહીંયાથી પાણી અહીંયા જાય અને આ સાઈડ ચાલુ કરવું હોય ને તો અહીંયાથી કરવું પડે. તો જો ગાઈસ, અહીંયા તો મમ્મી કાચી બંનેની હતી અને હું અહીંયા તેલ ભેગો કરું ગાય નાખવા માટે. જો અહીંયાથી જો તો જોઈ લો મિત્રો, અહીંયા તો હું ગાય નાખી દીધી હોય ચાર. આમ જઈ રહ્યો ઘેર. જો ગાય આમ ખાઈ શાંતિ. તો જઈને આવ્યા કા?
આઈ કદુદરા.
એવું અહીં કાની બતાવી દે.
તો આ જતી રહી.
તો જાય ત્યાં એટલે મમ્મી હું તો મગફળી કોડા એટલે આય 10 10 વાતે બે વાર
તાનો આજે આવ્યો નહીં.
બે વાર હોત.
અને અર્જુનને શું કરી
એક વાગે.
ત્યાગો ને બધો.
માય થાય.
તો જો ગાઈસ, અમારા ભુવન ભાઈ આવ્યા હતા.
આવજો.
આવજો તા હો.
જ્યાં જ્યાં કે પાતરા પાતરા રોટલા નાખવા છે.
કાચી રવા દે ને ખો.
હાથા મૂકી દો.
ખાવા દે થોડી.
નહીં જોયું, કાલનો નહીં જોયું વિડીયો એટલે.
જોઈ લે. જો ગાઈસ, અમે તો જમી લીધું ને જાનકી તો શું કરું જાનકી?
ના હંગો હું પાટ તો દઉં ખાલી.
ચમ તારે એકલીનો વાત કો દઉં?
માઇક.
બધાના ધોવાના, બધાના વાટકા ધોવાના તારે.
જે ખાય વાટકા ધોવો.
એવું ના હોય કોઈ.
એવું જ હોય.
જાનકી તો ગાઈસ એને એકાદી નો વાટકો ધોઈ નાખે. જો જોઈ લો ગાઈસ, અહીંયા તો જાનકી બેન ને બોરી બંને વાસણ કહી. જો બધા અમારા ઘરે આવ્યા હતા તો અમે જો અહીં ઘેર તમારે તો જો ગાઈસ, તો ગાઈસ જોઈ શકો છો તમે. જો પહેલાં આમાં ફુવારા ચાલુ હતા, આ મમ્મી આમાં ફુવારા ચાલુ કરી દીધા ઓલરેડી. જોઈ શકો છો. જો પોચ અને અમે આવી ગયા ચાર લઈને. જો આમાં ગાયને ચાર નાખવાની છે, તો જોઈ શકો છો ગાઈસ, જોઈ શકો ચાર તો હું એ નાખી દીધી છે ગાયને પાડી બંને. જો તો જો ગાઈસ, હું તો નહીં લીધી હો ને મજા હું ઘેર અહીંયા ખેતરમાં મેરાઈ જાય ને તો અહીં ઘેર જવું દૂધ લેવા માટે. જોઈ શકો છો. અને બોરી તો શાક બનાવવા. જુઓ, જોઈ લો, અમે અહીંયા રહીએ છીએ ખેતરમાં. ડોલકાનું ઢોકનું બધા જો બોરી અને જઈને મારે દૂધ લેવા જાય. જો લે.
તો જો ગાઈસ, બોરીએ તો મને ડોલકો આલી દીધો અને હું જઉં આમાં દૂધ લેવા. જો.
લઈ જશે તને.
હમ હો.
શેતાને લઈ જહું.
તો ગાઈસ, મમ્મી ઓનું સ્વેટર લઈ જવાનું જો, જોઈ શકો. જો તો જો ગાઈસ, હું તો જવું આમાં ઘેર દૂધ લેવા માટે જવું, જોઈ શકો. જો જો મને ખેતરના રસ્તાઓ જોવા માટે. તો જો ગાઈસ, હું તો આવી ગયો ઘેર આમાં અને અહીંયા મમ્મી ગાય દોવી જો અને મારા પપ્પા બેઠે જો. દોરાવ બની.
હું લે.
તો ગાઈસ, ગાય તો મારા દોવી પડશે એમાં. તો ગાઈસ, હું તો ઓલરેડી ગાય દોઈ લીધી હે, મમ્મી બેવાની અને એમ સહી આવું કરે લે. જો એ છોડ નાખું નહીં. તો જો ગાઈસ, આજ તો વહેલા અમે ગાય દોઈ છે.
ચાલો છોલે આવી જાય નાખી પર.
જો આ દૂધ જો હો. તો ગાઈસ, જોઈ શકો હો, મારા પપ્પા તો જોઈ દૂધ આલવા માટે. તો ગાઈસ, અત્યારે અમે જઈ રહ્યા છીએ નૈમેશના બંને બાલ કપાવવા માટે. જો તેનપુર જઈએ અહીં, તો મળે સીધા તેનપુર જઈને. તો જોઈ શકો ગાઈસ, મારે તો બાઇકમાં બહુ સી હતી, ત્યાં વાપુરી તો હોય છે. તો જો ગાઈસ, અમે તો વાપુરી લીધી હતી તેનપુર. જો અમે જઈએ અહીં ઘેર, તો મળે સીધા ઘેર જઈને અમે. જો તો જો ગાઈસ, અમે તો અત્યારે તેનપુર આવ્યા હતા, હું ને નૈમેશ બંને. જો આ તેનપુર.
જો ગાઈસ, અમે તો બાલ કપા આવ્યા હતા, પણ દુકાનો બધી બંધ, એટલે અમે ઘરે પાછા જઈએ.
તો અમે કાલે આવશું નહીં નૈમેશ?
કાલે આવશે.
તો ગાઈસ, અહીંયા તો દુકાનો ચાલુ હોય પણ નંબર વધારે, એટલા માટે નંબર બહુ લેટ આવે હોય, એટલા માટે અમે ઘેર જઈએ અમે.
નંબર.
અત્યારે તો બહાર નહીં એવું છે લેનો નંબર જ હટ ના આવે. લેવાના રીંગણ નહીં. તો જો ગાઈસ, અમે તો ખાવા બેસીએ છીએ બંને. જો બોરી પણ ખાવા બેસી, બાજરીના રોટલા અને ફુલેવરના
પેલા નાખજી લે.
રીંગણ બંનેનું શાક અને દૂધ.
એક આવ્યું.
જો લે લે.
નાખું હું લે એમને.
જો ગાઈસ, મેં તો ત્યાં રોટલો નાખ્યો. તો ચલો ગાઈસ, ખાવું હોય તો અમે ખાઈ લઈએ હતા. તો જય માતાજી મિત્રો, અત્યારે વાગી ગયા છે 10 અને આજનો વિડીયો અહીંયા એન્ડ કરીએ છીએ આપણે. તો સૌથી પહેલાં તો ગુડ નાઇટ, જય માતાજી, જય મેલડીમાં. જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને કોમેન્ટ કરો કે કેવો વિડીયો બન્યો છે. માતાજી, ટાટા, બાય બાય. તો મળીએ કાલ નવા વિડીયોમાં.